ગુજરાતી થાળી અને કહેવાય ગુજરાતી થાળી. 10 રોટલી. જાજુ બધું કામ હતું અને આજનું કામ જો કે બહુ બધું છે, એટલે બહુ બધું કામ કરતો હતો આજે. Welcome back to my another video. તો સ્વાગત છે તમારું બધાનું મારા વિડીયોની અંદર. એ છોટુ ઇધર આજા, છોટુ આ video કે અંદર આજા. નહીં આના બસ ના, આજ આપકો બોક્સ મિલ ગયે તો video કે અંદર નહીં આના હે ના. તો જો અત્યારે આપણે પાર્સલ કરી રહ્યા છે ચોકલેટ ટીનું. જો આની અંદર ચોકલેટ ટી છે. નહીં, મોબાઈલ વાપરે છે, મોબાઈલ યુઝ કર રહા હૈ. મોબાઈલ યુઝ કરો આપ, બેઠો બેઠો ઉધર બેઠો સેઠ, આપ બેઠો. તો વાંધો નહીં મિત્રો, તમે લાસ્ટ લગી બન્યા રહેજો. હજી તો જાજુ બધું કામ છે, તો એ બધું પતાવીને પછી મળીએ નિરાતે. તો બન્યા રહેજો લાસ્ટ લગી. જો જાજુ બધું કામ છે ભાઈ આજે. તો ફાઇનલી મિત્રો બપોરના 3 વાગી ગયા છે અને આજે મારી હારે બહુ ખરાબ વસ્તુ થઈ છે કે જે હું તમને નથી કહેવા માંગતો, પણ હું તમને કહીશ. નથી કહેવા માંગતો એટલે હું તમને કહીશ કે આજે હું વડાપાઉં લઈને આવતો હતો, 50 રૂપિયાના વડાપાઉં લઈને આવ્યો હતો, 50 રૂપિયાના, એ પણ મારા પૈસાના. મને રોવું આવે છે અત્યારે, કારણ કે 50 રૂપિયાના વડાપાઉં ગાય ખાઈ ગઈ રસ્તામાં. હું શાંતિથી બાજુમાં રેપિંગ રોલ અને ટેપ પટ્ટીને એ બધું લેવાનું હતું મારે, તો હું એ લેતો હતો અને પાછો આવ્યો રેપિંગ રોલ લઈને ગાડી પાસે, કારણ કે મારી ભૂલ એક જ થઈ કે મેં ગાડીની અંદર એંગલમાં રાખી દીધા હતા 50-50 રૂપિયાના વડાપાઉં. તો થયું એવું કે ગાય આવીને તોડીને બધું ખાઈ ગઈ. પછી છેલ્લા ચટણીને મરચાં વૈધા, પણ હવે ચટણીને મરચાં લેવાનો તો કંઈ ફાયદો નથી. જોકે મારે ત્યારે video ઉતાર લેવાની જરૂર હતી, તો હું તમને મસ્ત પરફેક્ટ દેખાડી શકત કે કેવી રીતે રમર ભમર થઈ ગયું હતું. પણ અફસોસ, દુઃખ, દર્દ ને પીડા કોણે કેવી ખબર નથી પડતી. પણ હવે હાઈલે રાખે. હું કોકના ખોટા રૂપિયા આવી ગયા છે, બરોબર ને પાર્થભાઈ? એ ઓકે, હા, કોકના ખોટા રૂપિયા આવી ગયા છે એટલે પછી વયા ગયા. પણ વાંધો નહીં, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, મજા આવશે. જેથી યુટ્યુબમાંથી પૈસા આવશે ને તેથી વધારે મજા આવશે. કરીએ કંઈક, ચાલો ને મળીએ નિરાતે.
તો મિત્રો, સાંજના 7:30, સોરી, 6:30 થઈ ગયા છે અને આપણે હજી ઓફિસમાં કામ જ કરી રહ્યા છે, કારણ કે આજે જાજુ બધું કામ હતું અને આજનું કામ જો કે બહુ બધું છે, એટલે બહુ બધું કામ કરતો હતો આજે. પણ મને એવું થયું કે ભાઈ, કેટલા બધું કામ તો કરીએ જ છીએ, પણ આપણા વ્યૂઅરને આપણે ના ભૂલીએ. શું તો આપણે આપણા વ્યૂઅર માટે પાછો બ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે કામ કરતા હોય તો પછી બતાડી દઈએ ને તો વાંધો ના આવે, એટલે ખબર પડે કે માણસ કામ કરે છે. જો કામ કરતા હોય એટલે પછી આપણે શું કોઈ એમ ના લાગે કે ભાઈ, આ તો video બનાવવાનું ભૂલી ગયો એમ. પણ કામ કરીએ છીએ એટલે પછી થોડુંક ભૂલાઈ જાય ભાઈ video બનાવવાનું. તો બીજું તો મારે કંઈ કહેવું નથી. થોડુંક નીચે મારે બધું બંધ કરવા જવાનું છે, તો હું નીચે બધું બંધ કરી આવું છું અને બાકી પછી મળીએ નિરાતે. તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જોઈએ. ચલો મિત્રો, પાર્થભાઈ લઈને આવી ગયા છે, નથી દેખા.
તો
પાર્થભાઈ લઈને આવી ગયા છે. આમ સીધે સીધું જો અહીંયા મારી સામે. ઓ ભાઈ, અહીંયા. હા, પાર્થભાઈ લઈને આવી ગયા છે આ વસ્તુ.
છાસ, છાસ નહીં ઉભા રહ્યો.
વાવ, છાસ,
ભૂંગરા, ભૂંગરા નહીં ઉભા રહ્યો.
ભૂંગરા,
ડુંગળી
ડુંગળી, આ વાંગ્યો લાગે શ્રીહરિમાં.
ઉપરથી ને જ્યારથી લઈ ત્યાંથી.
ઓકે,
પછી આ ચાવલ.
જીરા રાઈસ.
પછી આ છે આજની સ્પેશિયલ વસ્તુ
શું છે?
બાટી.
લે, તો દાલ ક્યાં?
આવે આવે. પછી આ છે એક શાક, શાક ખબર નહીં પણ એક કયું છે.
ઓકે, વાંધો નહીં, રાખી દો અહીંયા.
પછી આ છે બીજું શાક.
બીજું શાક અહીંયા નીચે નીચે રાખો, નીચે નીચે
પછી આ છે બાટીની દાલ.
રાખો, રાખો, સાઈડમાં રાખો.
પછી આ છે રોટલી, રોટલી રોટલી હાલો ને
રોટલી, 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 રોટલી. તો આટલી વસ્તુ ફાઇનલી પાર્થભાઈ અત્યારે લઈને આવી ગયા છે. આ કેટલા રૂપિયાનું પડ્યું સાહેબ તમને?
100 રૂપિયાનું
ઓ my God, 100 રૂપિયાની આટલી વસ્તુ છે. તો હવે ખાઈ લઈએ. થાળી જો આપણે મસ્ત ચકાચક કરીને રાખીએ એટલે વાંધો ના આવે. તો હવે ખોલીને ખાઈ લઈએ, પછી મળીએ નિરાતે. ચલો, તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો. હજી બીજો બધો નાસ્તો તો છે આપણે, જો અહીંયા પડ્યો જ છે, એ નાસ્તો તો ખોલવાનો બાકી જ રહે. તો બન્યા રહેજો લાસ્ટ લગી, મજા આવશે. તમે જોઈ શકો છો કે આપણી જો થાળી તૈયાર થઈ ગઈ છે. થાળી, થાળી, ગુજરાતી થાળી અને કહેવાય ગુજરાતી થાળી. 10 રોટલી 100 રૂપિયાની છે, એટલે 10 રોટલી એક્સ્ટ્રા નખાવી છે. તો રોટલી, ભૂંગરા, દાલ બાટી, ડુંગળી, જીરા રાઈસ, ચમચી ના નાખી એમાં કોઈ? વાહ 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 વાહ. અને 3 પ્રકારના, 2 પ્રકારના શાક આપણે, ને પછી છાશ. તો વાંધો નહીં, ચલો ખાઈને પછી મળીએ નિરાતે. મિત્રો, રાતના 9:30 વાગી ગયા છે અને આપણે આજનું બધું કામ પતાવી નાખ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે જો હું પથારીમાં સૂઈ ગયો છું, કારણ કે મારું બધું કામ પતી ગયું છે અને હવે સૂઈ જવું છે મારે, કારણ કે ફર્સ્ટ કોપીનો છેલ્લો એક એપિસોડ બાકી છે. એ છેલ્લો એપિસોડ જોઈ લઉં અને પછી સૂઈ જવું છે. તો એ જોઈ લઉં અને પછી હું સૂઈ જઈશ, કારણ કે આજનો દિવસ અહીંયા પૂરો થઈ ગયો છે. રાતના 9:30 સમથિંગ થઈ ગયા છે, 9:30 10 જેવું વાગી ગયું છે. તો વાંધો નહીં, તમને video ગમ્યો હોય તો like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.